સુવર્ણ કૃપા જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ કપડવંજ આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન વિશાળ શ્રેણી સાથે ઉચ્ચી મજૂરી અને પ્રમાણિત ઘરેણા ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે તો અવશ્ય પધારો સુવર્ણ જ્વેલર્સ પ્રાઇવેટ લિમિટેડ મીના બજાર કપડવંજ જાણવાજોગ ફરિયાદ નોંધાવાઈ ટિન્ટોઈ ગામના જાગૃત નાગરિક દ્વારા છેલ્લા કેટલાય સમયથી ઉપરોક્ત સંસ્થામાં ચાલતા વહીવટની આરટીઆઈ માહિતી માંગતા જાગૃત નાગરિકને ફોન પર અપાઈ ધમકી જાગૃત નાગરિક દ્વારા સંસ્થામાં ચાલતા વહીવટની સાચી માહિતી આરટીઆઈ દ્વારા માંગી હતી પરંતુ ઘણા સમયથી માહિતી તો ન મળી પણ મળી ધમકી આરટીઆઈની માહિતીમાં સાચી વિગત ન આપતા સંસ્થા સામે અનેક તર્ક વિતર્ક ઉપરોક્ત સંસ્થામાં એક હોદ્દેદાર દ્વારા ફોન ઉપર ગાળો આપી ખોટા કેસમાં ફસાઈ દેવાની ધમકી અપાઈ ટિન્ટોઈ પોલીસ તટસ્થ સાચી દિશામાં તપાસ કરે તો આગળ પર મોટો ખુલાસો થાય તેવા કોઈ નવાઈ નહીં જોગ પ્રજાપતિ સાથે સત્ય વિચાર ન્યૂઝ અરવલ્લી હું મુસેખાન મકરાણી ગામ ટિન્ટોઈનો રહેવાસી અને ટિન્ટોયમાં હાલ રહું છું થોડા મહિના પહેલાં મારી એક દીકરી જેને મોડાસા અભ્યાસ કરતી હતી અને ટિન્ટોઈની શ્રી પીએમ કોટારી હાઈસ્કૂલની અંદર સંચાલિતમાં જે વિજ્ઞાન પ્રવાહ ત્યાં કોઈ અછતના કારણે મારા ઘરે સાહેબ આવીને મને કન્વેન્સ કરી અને મોડાસાથી મારી દીકરીનું એડમિશન અહીંયા કરાવી અને મને ફસાવ્યો હતો અને પછી એમને જલ્દી મને એલસી ન આપી હતી એલસી ના આપવાનું કારણ એ બન્યું કે મારી જોડે એ લોકોએ વધારે ફી માગતા હતા જે મેં એફઆરસી જોઈ તો એફઆરસીના મુતાબિક સરકારે એફઆરસી સત્યાવીસ હજાર પાંચસોથી ત્રીસ હજાર સુધીની એફઆરસી નક્કી કરેલી હતી તે છતાં હું પાંત્રીસ હજાર લઈને ચાલ્યો આ લોકોએ મને ના આપી પછી મેં ડીઓ સાહેબની મંજૂરીથી કહેવાયું કે સાહેબ મને નક્કી કરી આપો કે મને એફઆરસી કેટલી છે ને કેટલા પૈસા ભરવાના એમના કહેવાથી મેં જે પૈસાની રકમ થતી હતી મેં ભરી દીધી પણ મને શંકા એવી લાગી કે સ્કૂલની અંદર જે તે શિક્ષકો ભણાવે છે એ અમુક અમુક શિક્ષકો લાયકાત વગરના છે અને એવું પણ લાગ્યું કે ગ્રાન્ટેબલ અને નોન ગ્રાન્ટેબલ એક એક શિક્ષક બંનેમાં નિમણૂક છે જે આ પત્રવ્યવહાર મારી જોડે કર્યો એ લોકોએ જે મેં આરટીઆઈ કરી હતી અઠાવીસ આઠના રોજ પ્રથમ ત્યારથી મને ખબર પડી કે ભાઈ આ સ્કૂલની અંદર ગ્રાન્ટેબલમાં પણ એક જ આચાર્ય અને નોન ગ્રાન્ટેબલમાં પણ એક જ આચાર્ય નિમણૂંક કરેલો છે એનાથી મને શંકા ઉત્પન્ન થતી જાય છે કે કંઈક ગલત થઈ રહ્યું છે જેના અનુસંધાને મેં આરટીઆઈઓ કરી હતી પછી છેલ્લે જાતે આ લોકોએ મને કોઈ આરટીઆઈનો કોઈ જવાબ નથી આપ્યો મેં નીચલી કક્ષાએ અપીલ કરી ઉપરી કક્ષાએ પણ બીજી અપીલ કરી તેમ છતાં આ લોકોએ હજુ સુધી મારી આરટીઆઈનો કોઈ મને ખુલાસો જવાબ આપ્યો નથી અને હું જાણવા માગતો છું કે આ લોકો અંદર શું થાય છે શું નથી થાય છે એક તિંટોઈનો ગ્રામજન એક ભારતના નાગરિક તરીકે મારો હક છે આરટીઆઈનો જે મેં માગેલી હતી મને આ લોકોએ અંદર અંદર ખાનગી ઘણા બધા પ્રેશર કર્યા કન્વિન્સ કરવાની કોશિશ કરી બધી રીતે પ્રયત્નો કર્યા છેવટના થોડાક દિવસ પહેલાં બે ચાર દિવસ પહેલાં મારી ઉપર ફોન કરી અને મને ખોટી ખોટી ધમકીઓ આપવામાં આવી છે જેના અનુસંધાને મેં જાણવા જો ફરિયાદ ટીમ તોય સાહેબ શ્રી પોલીસ સ્ટેશનની અંદર મેં મારી જાણવાજોગ ફરિયાદ આપી છે અને એની નકલ રવાના પણ સાહેબને મેં કરી છે